તો અત્યારે વાગ્યા છે લગભગ 3:45 થવા આવ્યા છે અને તમને પાછળ દેખાતું જ હશે તો મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. ચોબારી ગામમાં ફૂલ પવન સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. અત્યારે પવન થોડુંક રોકાણું છે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પડી ગઈ મસ્ત મજાની સવાર અને એકદમ સુંદર નજારો છે અહીંયા અને એકદમ સુંદર અવાજ આવી રહ્યો છે બાજુમાં. અને રાતના અહીંયા આવ્યું હતું થોડુંક વરસાદ. જો હજી તમને વરસાદ આપણી ચપ્પલ ઉપર વરસાદ છે હજી. રાતના થોડું વરસાદ આવ્યું હતું, પણ બહુ નહોતું એમ. આ બાજુ આપણી ગાય માતા બંને બાંધેલ છે. તો આપણે ધીરા ધીરા ધીરે ડગલા માનતા માનતા શેરીમાં હાલે છે અહીંયા. શેરીનો સવારનો તમને નજારો દેખાણો. આ છે આપણી માવડી, આ છે આપણી બીજી માવડી, જે વરસાદના કારણે બેઠી છે. તો અહીંયા તો ફૂલ કલેક્શન આપણું છે. જો અહીંયા લેમ્બોર્ગિની પડી છે, આ બાજુ ડુકાટી પડી છે, પાછળ મેસુડી પડી હોય, એની પાછળ કોક મોટી ગાડી પડી છે. જો પછી ટ્રેક્ટર આ બાજુ ઘર અંદર લગાડી નાખ્યો છે આપણે. અને અહીંયા વેસ્ટ ટાઇલ એ બધી લઈ જવાની આપણે વાડી, ડાયરેક્ટ હાઇડ્રોલિક કરવાની છે. જુઓ તમે, અહીંયા બધું આપણે ચોખ્ખો કરી નાખવાનું થાય. અને પ્રવીણભાઈ આ બધે મલબો નાખી દીધો છે. તો મિત્રો, અહીંયા આપણે ટોલી કમ્પ્લીટ ભરી નાખી છે. આ બાજુ ભરતભાઈ અને આ છે પ્રવીણભાઈ. આપણે ટોલી કમ્પ્લીટ ભરી નાખી છે ટાઇલને. ઘણી બધી મહેનત મશક્કત બાદ થઈ ગઈ છે આ બધું. અને કરી નાખ્યું છે નેખામ એકદમ ચોખ્ખું. અને અહીંયા છે શિયા. અરે દે, અરે દે જોડ દે દે, હાય કર, હાય હાય કર. તો મિત્રો, અહીંયા ઈશ્વરભાઈ રખડ્યા છો. અને ડાયનોસરની પ્રજાતિમાંથી લુપ્ત થયેલ વસ્તુ. पहले के ज़माने में ये डायनासोर हुआ करता था, लेकिन अभी काकिंडा हो गया है। તો મિત્રો, વચ્ચે આપણે આવી ગયા અહીંયા ટ્રેક્ટર ઉપર. આમ જો આટલો વેસ્ટ માલ આપણે ભર્યો છે અને આપણે ઠાઠે બેસી ગયા અહીં. બાકી અહીંયા બધો પડી જાય અમે જો બધા એમને એમ, એટલે આપણે ઠાઠે બેસી ગયા અહીં. તો હોલસેલના ભાવે વેચી દેવાનો, આપી દેવાનો હોય. કોઈ ભાઈ હોય તો આવી જાય આપણી વાડી, વાડી ઉતારવા લે હોલસેલના ભાવે. પણ લેવો હોય તો વાત કરજો. આપણે જઈ રહ્યા છીએ સીધા રોજની જેમ વાડી તરફ.
નજારો જુઓ તમે, ચોમાસાનો નજારો, લુકિંગ લાઈક અ વાવ. પછી તો વાડીનો આપણે કમાડ ખોલી નાખ્યો ને એન્ટ્રી કરી લીધી આપણે સીધી જ વાડીમાં. અને પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા અને હું ઉતરીને કમાડ ખોલ્યો તમે તો પેલો, અને પછી હું પણ નીચે આવી ગયો. અને માર્બલ એટલા ભરેલ ને જોઈને આપણને થોડીક આળસ આવે કે આપણે ક્યારે ઉતારી લેવા. અને આ બાજુ કાકા જોયે રહ્યા, પણ એ આપણે હામું નથી જોવા. હામું જોયો તો એને એમ કે આ વરી પાસે ઉતરાવશે, એવું બધું છે. તો ચલો આપણે ઉતરાવો ને. અહીંયા બળદ આપણે બેઠા હે, પણ હવે બળદ એમ નથી કહેતા કે ભાઈ તું આવ્યો કે નથી આવ્યો, કારણ કે એ ટોલી જોઈને એમ કહે કે આ લગભગ આ આપણે કામે ન લગાડી દે સારું, એવું હે બધું.
પછી આપણે લેવરો લેવર ટાઇલની માર્બલ ઉતારવા માંડી ગયા.
તો મિત્રો, ટાઇલ કમ્પ્લીટ આપણે ઉતારી લીધી અને ગરમીના થઈ ગયા એકદમ રેલમ સેલમ. અને આપણે ટ્રેક્ટર લઈને જવાનું હવે સીધો જ ઘર તરફ. ફૂલ ગરમી, ફૂલ એસીની જરૂર છે અહીંયા ક્યાંક. ડુંગળી ટક ક્યાંય છે નહીં, તો આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો, હું અત્યારે શેરીમાં ઊભો છું અને ફૂલ પવનની બાગા ઝીકી બોલે રહી જુઓ. અને કેમેરામાં પાણી આવી ગયું, કેમેરો સાફ કરી નાખો પહેલા. તો મિત્રો જુઓ, હવે લગભગ મેઘ મહેર થાય એવું લાગે અને અત્યારે થોડા થોડા છાંટા આવી રહ્યા છે. હું તો પહેલા આપણા ઘર અંદર જાઉં છું. જુઓ મિત્રો, તો વળી આપણા કેમેરામાં પાણી આવી ગયું છે, તો એને પણ એકવાર સાફ કરશું. તો મિત્રો, કંઈક આવું હવામાન છે અત્યારે અમારા ચોબારી ગામનું, ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. કંઈક આવું હવામાન છે મિત્રો, જોઈ શકો છો તમે અત્યારે. જુઓ હવામાન, જુઓ મિત્રો, તમે હવામાન જુઓ. મિત્રો, આપણે હવે ટેરેસ ઉપર જઈએ, ચલો હવામાન તમને બતાડું. તો મિત્રો, આપણે હવે ટેરેસ ઉપર જઈએ છીએ. તો મિત્રો, તમને પૂરેપૂરું હવામાનનું સીન દેખાણું. સ્પેશિયલ મોબાઈલ પલળે એમ છે, પણ તોય આપી જઈએ છીએ ઉપર. આમ જુઓ, હવામાન ફૂલ થઈ ગયો છે, વિશાળકાય હવામાન બની ગયો છે. આ છે જાંબુનું ઝાડ, જેમાંથી જાંબુ લગભગ ખરી જશે. ફરી પાછો આપણા મોબાઈલ ઉપર પાણી આવી ગયો છે, તો આપણે કેમેરો સાફ કરી નાખીએ. તો મિત્રો જુઓ તમે, અત્યારે છાંટા આવી રહ્યા છે અને જેવું આ મોબાઈલ રાખીએ એમ કેમેરો પાણીથી બ્લર થઈ જાય છે.
તો આપણે મિત્રો, તમને હવામાન દેખાડું મોબાઈલ પકડે છે, મોબાઈલ પાસે વોટરપ્રૂફ નથી, તો એટલા માટે મિત્રો લાઈક કરી નાખજો. મિત્રો, જો હવામાન. અને મિત્રો, લગભગ આ બાજુ જો, આ બાજુથી હવે વરસાદ આવે હેરું. આપણે હવે થોડુંક નીચે જઈએ, લગભગ પલળી જાઉં હવે. તો મિત્રો, કંઈક આવું સીન છે અત્યારે મારા ગામનું. જુઓ, પૂરેપૂરો વ્યૂ તમને બતાડું. આપણે હાથ રાખવું પડે એમ કેમેરામાં. તો લગભગ હવે મેઘરાજાની આવવાની તૈયારી છે. મતલબ સાંટા આવે રા, પણ હજી વરસાદ એવું નથી, સાંટા છે. કેમેરો મોબાઈલમાંથી, મોબાઈલના કેમેરા ઉપર પાણી આવે છે અને હું નીચે જાઉં હું. થોડોક હવે સેફટી થઈ ગઈ છે. ફરી વાર સાફ કરી નાખી. તો આપણો આજે મોટો મોટો ટાઈમ કેમેરા સાફ કરવામાં ગયો, કારણ કે મિત્રો ફૂલ આવે છે, વરસાદ આવવાની મતલબ તૈયારી છે અને અત્યારે છાંટા આવે છે રહ્યા. તો ભાઈ કીધું આવું આ ભાઈનું મકાન છે અને આવું કંઈક સીન હતું અહીંયા. તો અત્યારે વાગ્યા છે લગભગ 3:45 થવા આવ્યા છે અને તમને પાછળ દેખાતું જ હશે તો મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. ચોબારી ગામમાં ફૂલ પવન સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. અત્યારે પવન થોડુંક રોકાણું છે. જુઓ, લીમડા આમ બાકા ઝીક બોલાવે બધું કામ છે. તો ઘરમાંથી આમ પાણી નીકળી ગયા છે. જો ઉપરથી આપણા ટેરેસ ઉપર પાણી આવે છે. ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે, પાછળ દેખાતું જ હશે. તો મિત્રો, કાંઈક આવું બધું સીન છે અહીંયા. અને આગળ જાય ફેરો આપણા કેમેરા ઉપર પાણી આવે છે, તો આપણે આગળ નહીં જઈએ. ચાલુ કર્યો. તો મિત્રો, વરસાદની મજા માણી રહ્યો છું, તમે પણ આવી જાઓ. ફૂલ વરસાદ આવી રહ્યો છે. તો મિત્રો, આવી જાઓ અહીંયા, ફૂલ વરસાદ આવી ગયો છે આપણા ગામમાં. એકદમ આ પલળી ગયા, મજા માણી છે વરસાદની. તો મિત્રો, લગભગ વાગી ગયા છે 4:10 મિનિટ એવું જેવું થયું છે અને હવે મેઘરાજા થોડા વરસાદ થોડું હળવું પડ્યું છે. બાકી આમને એમ આવ્યું તો અમારા તલ પૂરા થઈ જાય. આપણે ઘણું તલ કાઢવાના બાકી છે. તો જો અહીંયા પરિણભાઈ પલળી ગયા છે. પરિણભાઈ પલળી ગયા કે ફોટો પડો, આમાં ફોટા ન પડે ક્યાંય. તો મિત્રો, હવે આજ માટે બસ આટલું જ. અને આપણે જો પલળી ગયા એકદમ જબરા પલળી ગયા અહીંયા હવે.
વ્લોગ હવે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, વિડીયો લાઈક કરી નાખો, નકર ગાજર બે આવશે. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.